એકતાનગર ખાતે રેલવે વિભાગના રેલવે ટ્રેકના કારણે ખેડૂતોના પાકને લઈને નુકસાન થઈ રહ્યું આક્ષેપો થઈ રહ્યા છે એકતાનગર ખાતે કરોડો રૂપિયાના ખર્ચે રેલવે સ્ટેશનનું નવનિર્માણ કરવામાં આવેલ છે જેના રેલવે ટ્રેક દ્વારા આસપાસના ગામ જેવા કે સાંજરોલી અંકતેશ્વર ગાભાના ગરૂડેશ્વર કોયારી ભાદરવાના ખેડૂતોના ખેતરોમાં ચોમાસામાં વરસાદના લઈ પાણી ભરાવાના કારણે પાકોને નુકસાન થઈ રહ્યું છે રેલવે વિભાગ દ્વારા પાણીના નિકાલ માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા આજ દિન સુધી કરવામાં આવી નથી જેને લઈને ખેડૂતોએ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે આ બાબતે ખેડૂતોએ ઘણા વર્ષો પહેલાં પણ તંત્રને રજૂઆત કરી છે તેમ છતાં પણ આજ દિન સુધી તંત્રની આંખો ઉઘડી નથી તંત્રની બેદરકારીના કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાથી ખેડૂતો આજે દેવાદાર બની રહ્યા છે આવનાર સમયમાં તંત્ર દ્વારા ખેડૂતોના આ પ્રશ્નને લઈને યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો રેલવે ટ્રેક ઉપર બેસી ધરણા કરવાની ખેડૂતોએ ઉચ્ચારેલ છે આ ઘટનાને લઈને રાજપીપળા ગરુડેશ્વર પોલીસ તથા રેલવે વિભાગના અધિકારીઓ તત્કાલ ઘટનાસ્થળે આવી પહોંચ્યા હતા ગરુડેશ્વર મામલતદાર શ્રી પણ તત્કાલ ઘટનાસ્થળે પહોંચ્યા હતા આ સમસ્યાને લઈને ખેડૂતોએ આક્ષેપો સાથે પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી હું તળવી જગદીશભાઈ મંગુભાઈ કોયેડી અમારી જમીનમાં જે આ રેલવેવાલાને તો પૈસા મળી ગયા સાહેબ બરાબર પણ જે અમારી જમીન ડોભાણમાં જાય છે અમારા ખેતરોમાં પાણી જાય તો બે ત્રણ એકર અઢી એકર જમીન છે મારી એ બધી ડોભાણમાં જતી રહે છે એટલે આ તકલીફ અમારે બહુ ભોગવવી પડે છે બરાબર ખેતરમાં કોઈ પાક નહીં થતો કેનાલમાં પાણી આવે તો કેનાલ તૂટી જાય છે પછી કેનાલ રિપેર કરવામાં પાસે અમારે પૈસા એકઠા કરવા પડે બધાનો ફાળો કરીને એટલે ફાળો કરીએ તો એક પાલ લેવાય છે હોંડીઓ ભેંસો માટે માણસો શું ખાય એમ આપણે કોઈ ફાંસી નહીં ચલાવી દેવાનું મારું નામ ગોપાલભાઈ મગનભાઈ તડવી ગરડેશ્વર વેલાડી ફળિયા હું આઠ એકર ને બત્રીસ ઘૂંટાનો ખેડૂત છું મારું એક કે ખેતર ચાર એકર ને પાંત્રીસ ઘૂંટા રેલવેની નીચે ટેક પર આવેલું છે મને સાત વર્ષથી દિવાળી સુધી ગૂંઠણ ગૂંઠણ ત્રણ ફૂટ પાણી ભરાઈ રહે છે એનો કોઈ નિકાલ થતો નથી અને ઉપરાંત અમારે ગઢડેશ્વરથી જે રસ્તો વેલાડી ફરિયામાં આવે છે એનું નાડું ઉપરથી આપીશું રસ્તો એવું કરીને રેલવેવાળાએ બંધ કરી દીધું અમારા હાલમાં રોશની સ્કૂલમાં પચાસ છોકરાઓ ભણવા જાય છે કોલેજ માટે અને અમારે બાઇક પણ અમારી ગઢડેશ્વર જતી નથી તો અમારે નોકરી જવું હોય ગઢડેશ્વર કોઈ કામે જવું હોય તે પણ અમે પાણીમાંથી નીકળી શકતા નથી અમારે કોઈ જ રસ્તો નથી રેલવેનું ગળનાળું બનાવ્યું છે તેમાં પાંચ એન્જિન મૂકે તો એ પણ પાણી ખૂટતું નથી અમારે જવું કેવી રીતે હાલની મિનિટે તમે નિરીક્ષણ કરો એક એન્જિનથી આઠથી બાર કલાક એન્જિન ચલાવે ખોટા પાંચ હજાર રૂપિયા સરકાર આપે છે તો ગરીબોનું બગડે છે એને એક રૂપિયો મળતો નથી એનું શું જ્યારે માફિયા અને આવા ધંધાધારી કોન્ટ્રાક્ટર બેચ કરી અને એ લોકો કમાય અમારા ખેડૂતોનું આજ લગી કોઈ સાંભળતા જ નથી અમારો ગઢડેશ્વરનો રોડ છે પંચાયતનો પચાસ લાખ રૂપિયા મંજૂર થયેલા છે આજ દિન સુધી એજન્સી કરવા તૈયાર નથી રેલવે ટ્રેક આવી ગયો એટલે તમારો રસ્તો નહીં બને તો અમારે જવું કેવી રીતે ઉપરથી જવાનું બંધ કરી દીધું નીચેથી પણ બંધ કરી દીધું અમારે એટલી બધી મુશ્કેલી છે કે ના પૂછો વાત અમે બધે જ રજૂઆત કરી ટીડીઓ સાહેબને રજૂઆત કરી અમારા સાંસદ મનસુખ વસાવાને પણ અમે રજૂઆત કરી રૂબરૂપ પણ અમારા રસ્તાનું એક બીજો મુદ્દો પણ છે જે અમારો ગરડેશ્વરથી કોયારી થઈને વેલાડી રસ્તો આવે છે એમાં પંચાયતે મામલેદાર ઓફિસ બનાવી દીધી અમારા રસ્તો બનાવવાનો આખો જ મામલેદાર ઓફિસમાં અમારો રસ્તો જે હતો એ અંડરગ્રાઉન્ડ કરી દીધો તો અમને બીજા જગ્યા આપતા નથી એ માટે પણ રસ્તાની અમને જોગવાઈ થવી જોઈએ આજે આ રેલવે પડવાથી સાત વર્ષ થઈ ગયા અને જ્યારે કામ ચાલતું હતું ત્યારે બી અમે આવા ખેડૂતો ભેગા થઈને એમને રજૂઆત કરી હતી પણ છતાં બી અમારી કોઈ એ લોકોએ વાત સાંભળી નથી અને આજે મારું ખેતર જેને તો રેલવેના પૈસા મળી રહ્યા એમને તો કંઈ નહીં પણ અમારે આ બીજું ફાલતુ માણસોને આ દુઃખ ભોગવવું પડે છે મારું એકન એક ખેતર છે અત્યારે મારે ત્રણ એકરનો નંબર છે પણ એમાં કોઈ ઉપજ મળતી નથી અને અત્યારે બી બબ્બે વાર અમે કપાસ મૂકો પણ એમાં કંઈ જ અમને મળતું નથી તો સાત વર્ષથી અમે આ દુઃખ ભોગવી રહ્યા અને ગયા વર્ષે બી આ રીતે અમે બધા ખેડૂતો સરકારી તંત્રને બોલાવ્યા અને વિમાન ઓર જ્યાં જ્યાં પાણી હતું તે વખતે બી અમે લેખિતમાં બી રજૂઆત કરી છતાં બી કોઈ સરકારી તંત્ર આ વાત અમારી ધ્યાનમાં લીધી નથી અને અમે આજે આ દુઃખ ભોગવીને બેઠા છે આજે જે કંઈ અમારા આગેવાન વડીલો અમને આ સહકાર આપ્યો તો અમને અમે એમના આધારે અમે બી પગભર થયા છે તો માટે કરીને અમને કોઈ બી રીતે આ પાણીનો નિકાસ થાય એવી વ્યવસ્થા મળે તો સારી વાત એમ જાય તમારું નામ રમણભાઈ ભગવાનભાઈ છેલ્લા જ્યારથી રેલવે બની છે છેલ્લા સાત વર્ષથી રેલવે બનવાથી રેલવેની હાઈટ જે ઊંચી છે એના કારણે આજુબાજુ પાણી ભરાઈ જાય છે પાણી ભરાવાથી આજુબાજુ જે સાંજરોળીથી લઈને સીધું ગભાણા વેલાડી સુધીના જે આજુબાજુના ખેતરો છે જે ચારસો પાંચસો એકર જમીન છે એ જમીનોમાં પાણી ભરાઈ જાય છે પાણીના કારણે ખેડૂતો છેલ્લા સાત વર્ષથી ખેડૂતમાં ખેતીમાં કંઈ પાકતું નહીં ને છેલ્લા સાત વર્ષથી ખેડૂતોએ બહુ મોટી તકલીફમાં છે ઘણા ખેડૂતો એવા છે કે જેઓ એક જ ખેતર ધરાવે છે અને એક જ ખેતરથી એમનું જીવન ધોરણ ચાલે છે અને એ ખેતરમાં જો કપાસ કે ગમે તે કે વાવેતર કરેલું હોય એ વાવેતર નહીં થતું અને જે નુકસાન થાય છે જેના લીધે બહુ મોટી તકલીફ છે આ રેલવેનું પાણી જ્યારથી આવે છે રેલવે જ્યારથી બની છે ત્યારથી બહુ મોટી તકલીફ છે ખેડૂતોને બીજી વાત એ કે તંત્રને ઘણી વખત રજૂઆત કરેલી છે રેલવે તંત્રને ઘણીવાર રજૂઆત કરવા છતાં રેલવે તંત્રએ આજ દિન સુધી કોઈપણ જાતના ખેડૂતો માટે પગલાં લીધેલા નથી લેખિતમાં પણ રજૂઆત કરેલી છે અને મોખિકમાં પણ રજૂઆત કરેલી છે આજ દન સુધીમાં કલેક્ટર સાહેબને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી છે ને વારંવાર કહેવામાં આવેલું છે ને વારંવાર બહુ મોટું નુકસાન છે અમારા પિતાજીનો સાત એકરનો નંબર છે એ સાતે સાત એકરમાં છેલ્લા સાત વર્ષથી પાણી ભરેલું ને ભરેલું રહે છે એવા આજુબાજુમાં ઘણા ખેડૂતો છે રમણભાઈ કરીને છે પછી ગોપાલ કાકા છે આજુબાજુમાં ઘણા ખેડૂતો છે બહુ મોટું નુકસાન છે જેના લીધે આજ દિન સુધી આ રેલવે રેલવે પણ કોઈ જાતની એ નહીં લીધી અને આજુબાજુ જે તંત્રને રજૂઆત કરેલી છે કોઈ પણ ખેડૂતોનું કોઈ આજે સાંભળવા તૈયાર નથી ને જ્યાં સુધી આ રેલવેના પાણીનો નિકાલ કરવામાં નહીં આવે ત્યાં સુધી આવું ને આવું રહેશે અને ખેતરોમાં પાણી ભરાયેલું ને ભરાયેલું રહેશે જેના લીધે ખેડૂતોને બહુ મોટું નુકસાન છે જેથી કરીને પાણીનો નિકાલ કરવામાં આવે તો ખેડૂતોને જે બી ખેતીની આવક છે કે આવક મળી રહે અને ખેડૂતોનું જીવન ધોરણ કરે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર